મિત્રો, એક ગ્લાસ પાણી, એક ચમચી ચેતના અને થોડી સમજદારી, આવી માહિતી કોઈની જિંદગી બચાવી શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ FreedomLifeમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. અઠવાડિયાથી તાપમાન સતત વધી રહ્યું છે. પવન પણ હવે ગરમ શ્વાસ જેવો લાગે છે. રસ્તાઓ સુમસામ છે અને લોકો ઘરમાં બેચેન છે. આ કોઈ સામાન્ય ઉનાળો નથી મિત્રો, આ છે હીટવેવ, Sunstroke, લુ લાગવી. એક એવું અદૃશ્ય સંકટ છે જે આંખે દેખાતું નથી પણ શરીરને અંદરથી ઓગાળી નાખે છે. છેલ્લા એક અઠવાડિયાથી આપણા રાજ્યમાં લૂ લાગવાના કેટલાય કેસો નોંધાયા છે, જેમાં સમયસરની સારવાર ન લેવામાં આવે તો તે જીવલેણ સાબિત થઈ શકે છે. મિત્રો, બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે ઘણી કિસ્સાઓ છે એ જીવલેણ પણ સાબિત થયા છે. તો ચાલો આજે જાણીએ એક મહત્વપૂર્ણ વાત, એક એવી વાત જે કોઈની જિંદગી બચાવી શકે છે. હીટવેવ શું છે, હીટવેવના લક્ષણો શું છે, તેનાથી કેવી રીતે બચી શકાય અને તમારા રસોડામાં છુપાયેલી એવી ઉપચાર શક્તિ કે જે લૂ લાગવા સાથે તાત્કાલિક આપને રાહત આપી શકે છે. એ પહેલા મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો FreedomLife ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. લૂ લાગવી, Sunstroke, આના કેસમાં સામાન્ય રીતે શરીરનું તાપમાન છે ખૂબ વધી જાય છે. વાતાવરણનું તાપમાન ઊંચું હોવાથી પરસેવો ખૂબ વધારે થાય છે, જેના કારણે શરીરનું તાપમાન ઘટી શકતું નથી અને જે વ્યક્તિના આરોગ્ય પર વિપરીત અસર કરે છે. લૂ લાગવી, Sunstroke, એના ચિહ્નો કેવા છે કે જેની અંદર શરીર અને હાથ પગમાં અસહ્ય દુખાવો થાય, ખૂબ તરસ લાગે, ગભરામણ ખૂબ થતી હોય, ચક્કર આવતા હોય છે અને જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે, શ્વાસ ચડવો છે એ એની અંદર વધી જતી હોય છે, હૃદયના ધબકારા છે તે વધી જાય છે. સાથે જ ગ્રામ્ય અને શહેરી વિસ્તારોની અંદર જે મજૂરી કરે છે, જે મજૂરી કરતા લોકો છે, એમનું જીવન ગુજરાન ચલાવતા મજૂરો જે છે એને સનસ્ટ્રોકથી વધુ અસર થવાની શક્યતાઓ છે અને તે ક્યારેક જીવલેણ પણ સાબિત થાય છે. ત્યાર પછી મિત્રો, Sunstroke, લૂથી બચવા માટે જાહેર જનતાએ હીટવેવથી બચવા માટે શું કરવું અને શું ના કરવું એ પણ જાણી લઈએ. સૌથી પહેલા તરસ ન લાગી હોય તો પણ યોગ્ય માત્રામાં પાણી પીવું જોઈએ. દિવસ દરમિયાન શરીરમાં પાણી પ્રવાહીની માત્રા ઓછી ન થાય તે માટે ORSનું દ્રાવણ, લીંબુ શરબત, છાશ, લસ્સી, ભાતનું ઓસામણ, નારિયેળ પાણી એનો ઉપયોગ ખૂબ કરવો જોઈએ. ગરમીમાં બને ત્યાં સુધી બહાર જવાનું ટાળવું જોઈએ. ઘરની બહાર જતી વખતે માથાના ભાગની અંદર ટોપી પહેરી રાખો, કપડો છે એ બાંધી રાખવું જોઈએ, છત્રી રાખવી જોઈએ અને ઉનાળાની ઋતુ દરમિયાન ખુલ્લા, સફેદ અને સુથરાવ કપડાં પહેરવા જોઈએ. બાળકો, વૃદ્ધો, સગર્ભા માતા તથા બીમાર વ્યક્તિ કે અશક્ત વ્યક્તિ હોય, વધુ વજન ધરાવતી વ્યક્તિ હોય કે જેઓને લૂ લાગવાનો, જે લૂનો ભોગ બનવાની સંભાવના વધુ હોય છે, તેની વિશેષ કાળજી રાખવી જોઈએ. તેને તડકામાં બહાર ન જવું જોઈએ. ભીના કપડાથી જે માથું છે એ ઢાંકી રાખવું જોઈએ. જરૂર જણાય અવારનવાર ભીના કપડાથી આખું શરીર છે એ લૂછવું જોઈએ. આંખોના રક્ષણ માટે સનગ્લાસીસ પહેરી રાખવા જોઈએ અને ત્વચાના રક્ષણ માટે સનસ્ક્રીન લગાવવા જરૂરી છે. ત્યાર પછી ગરમીની ઋતુ દરમિયાન બને ત્યાં સુધી આપણે ભૂખ્યા ન રહેવું જોઈએ. હીટવેવ સામે લડવા માટે આપણે સજ્જ રહેવું જોઈએ અને ગરમી લૂથી બચવાના તમામ પ્રયત્નો કરવા જોઈએ. ગરમીની અંદર, ઉનાળાની અંદર ખુલ્લામાં મળતો વાસી ખોરાક ખાવો ના જોઈએ. બજારમાં વેચાતા બરફના ગોળાનો ઉપયોગ ટાળવો જોઈએ. લારીઓ, ગલ્લાઓ પર વેચાતા બરફ, ગોળા, ગુલ્ફી, શરબત આ વગેરેનો ઉપયોગ છે આપણે ટાળવો જોઈએ. લગ્ન પ્રસંગે અથવા તો અત્યારે સપ્તાહ ચાલતી હોય, પારાયણ ચાલતી હોય, તેની અંદર દૂધ માવામાં બનાવેલી કોઈ પણ ખાદ્ય પદાર્થની વસ્તુ આપણે લેવી ના જોઈએ. માથાનો દુખાવો, બેચેની, ચક્કર, ઉબકા, ઉલટી, તાવ આવે તો તુરંત જ નજીકના દવાખાને, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો કે હોસ્પિટલનો આપણે સંપર્ક કરવો જોઈએ. ડૉક્ટરની સલાહ લેવી જોઈએ અને તુરંત જ સારવાર લેવી જોઈએ. ત્યાર પછી આપણે શું ના કરવું જોઈએ? તો કે શક્ય હોય ત્યાં સુધી બપોરના 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી તડકામાં જવું ના જોઈએ. શરીરમાંથી પાણીનું પ્રમાણ ઘટે નહીં તેવા પીણા જેવા કે ચા, કોફી, સોફ્ટ ડ્રિંક ના લેવા જોઈએ. મસાલેદાર ખોરાક, તળેલા, તીખું તળેલું, વધુ પડતા મીઠાવાળા આહાર ના લેવા જોઈએ. લૂ લાગેલી તમામ વ્યક્તિને છે એને પ્રાથમિક સારવાર આપવી જોઈએ. જો કોઈ વ્યક્તિ લૂ લાગી હોય તો પ્રાથમિક સારવાર માટે ભીના કપડાનો ઉપયોગ કરવો અથવા તેના માથા પર પાણી રેડો. શરીરમાં પાણીનું પ્રમાણ જળવાઈ રહે તે માટે ORSનું દ્રાવણ, લીંબુ શરબત આપો. તુરંત એ વ્યક્તિને, લૂ લાગેલી વ્યક્તિને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પર લઈ જાઓ અથવા તો કોઈ પણ હોસ્પિટલ લઈ જાઓ. જો શરીરનું તાપમાન સતત વધતું હોય, માથાનો અસહ્ય દુખાવો હોય, નબળાઈ હોય, ઉલટી થતી હોય કે બેભાન થઈ ગયા હોય તો તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવીને હોસ્પિટલે એમને પહોંચાડો. આપણી ગુજરાત સરકાર દ્વારા જનહિતમાં જારી કરેલી હેલ્પલાઇન નંબર 1077, 1077માં કોલ કરીને લૂ લાગવા વિશેની પૂરેપૂરી માહિતી તમે મેળવી શકો છો. તો મિત્રો, સાથે જ હવે આપણે અંતમાં જોઈએ કે લૂ લાગી હોય, Sunstroke થયો હોય તો એની માટે ઘરેલું ઉપાયો આપણે કેવા કરી શકીએ. તો સૌથી પહેલો અને બેસ્ટ ઉપાય છે કે લીમડાનું પાણી અથવા તો બિલ્લીપત્ર આપણે આવે છે, બિલ્લીપત્રનું વૃક્ષ, એના ફળનું શરબત. લૂ લાગવાથી શરીરમાં ગરમી રહે છે. લીમડો અને આપણે જે બિલ્લીનું ફળ હોય છે, બંને ઔષધીય ગુણ એની અંદર ભરપૂર હોય છે. એક ગ્લાસ તાજું બિલ્લીપત્રનું અથવા તો લીમડાના પાણીનું જ્યુસ તમે પીશો તો તાત્કાલિક તમને એમાં ઠંડક મળશે. બીજું છે ડુંગળી, કાંદાનો ઉપયોગ. ડુંગળીની સ્લાઇડ કરી દેવાની છે. એને આપણે સ્લાઇડ છે પગના તળિયામાં અથવા છાતીની અંદર આપણે ફેરવવાની છે, એનો મસાજ કરવાનો છે. લૂ લાગવાથી શરીરનું તાપમાન ઓછું કરવામાં તુરંત મદદ કરશે. કેટલાક લોકો બહાર જતી વખતે પણ ડુંગળી ખાઈને જતા હોય છે. ત્યાર પછી મિત્રો, સૌથી બેસ્ટ જો ઘરેલું ઉપચાર હોય આપણી પાસે તો તે છે ORS.
મીઠું પ્લસ ખાંડ પ્લસ લીંબુ. 1 લીટર પાણીની અંદર 1 ચમચી ખાંડ નાખી દેવાની છે, ચપટી મીઠું નાખી દેવાનું અને અડધી ચમચી લીંબુ એની અંદર ઉમેરી દેવાનું છે, જે શરીરની અંદર નીકળી ગયેલા ખનિજ તત્વો અને પાણીની જે નિકાસ થઈ છે એને પૂરી કરે છે. ત્યાર પછી છાશની અંદર જીરું અને હળદર ઉમેરીને પીવું જોઈએ. છાશ શરીરને ઠંડક આપે છે અને પાચનમાં પણ સુધારો કરે છે. હળદર એ પ્રાકૃતિક એન્ટિસેપ્ટિક છે, જીરું છે એ ગરમીને શમાવે છે. તો મિત્રો, આવી જ ઉપયોગી માહિતી જાણકારી માટે FreedomLife ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જાગૃત રહો, સચેત રહો, સુરક્ષિત રહો અને આરોગ્યમય રહો. ખૂબ ખૂબ આભાર.